છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલમાં ઈદે મિલાદુન્નબી પર્વે મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામના મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદુન્નબી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે મુસ્લિમ સમાજ દ્વારા છેલ્લા ઘણા દિવસથી પોતાના મોહલ્લા ઘરોને રંગબેરંગી રોશનીથી સજાવવામાં આવ્યા હતા. મુસ્લિમ સમાજના લોકો દ્વારા આજ રોજ સોમવારે વહેલી સવારથી રંગબેરંગી પોશાક પહેરી કદવાલની ગેબનશાહ બાબાની દરગાહથી સવારે 9 વાગે જુલુસ કાઢવામાં આવ્યું. કદવાલ ગામમાં સમગ્ર ગામમાં જુલુસ ફરી મદીના મસ્જિદે લાવવામાં આવ્યું હતું. પછી કેક કાપી હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિનની ઉજવણી કરી તો કેક પ્રસાદી સ્વરૂપે વહેંચી અને સલાતો સલામ પડી હતી. કદવાલ પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌહાણ, જમાદાર નગીનભાઈ તથા પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે જુલુસ કાઢવામાં આવ્યું હતું. ઇરફાન મકરાણી સાથે CN24 news, Kadwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.